નમસ્કાર, હું હર્ષ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું વલસાડની, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે આયોજિત Seva Pakhwada કાર્યક્રમ અંતર્ગત 21મી સપ્ટેમ્બર વલસાડ તિથલ બીચ ખાતે મેરેથોન યોજાશે. જિલ્લા ભાજપ યુવા મોરચાની આગેવાની હેઠળ નશામુક્ત ભારતના નેજા હેઠળ આયોજિત કાર્યક્રમ અને મેરેથોન ખૂબ જ મોટી સંખ્યામાં દોડવીરો જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા સંગઠન મહામંત્રી રત્નાકર, વલસાડના જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રમુખ હેમંત કંસારાની સૂચનાને આધારે માર્ગદર્શન મુજબ 17થી જ્યારે 2 ઓક્ટોબર સુધી તેને Seva Pakhwada કાર્યક્રમ અંતર્ગત તારીખ 21મીથી સપ્ટેમ્બર અને 2 ઓક્ટોબર સુધી આ યુવા મોરચાની આગેવાનીમાં નમો યુવા મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંગેની વિગતવાર માહિતીઓ આપવામાં આવી અને કમલમ વલસાડ ખાતે હેમંતના અધ્યક્ષના સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમણે મેરેથોન અંગે વિગતવાર માહિતી આપી હતી. અને તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ સ્નેહિલ દેસાઈ, જિલ્લા યુવા મોરચાના મહામંત્રી મયંક પટેલ, પ્રભાકર યાદવ, વલસાડ તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ મિત પટેલ, જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાસ પાંડે સહિત યુવા મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ એટલે કે 17 સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની ઉજવણી કરી રહી છે. આ સમય દરમિયાન વિવિધ પ્રકારના સેવાકીય કાર્યો કરીને નરેન્દ્રભાઈના જન્મદિવસની ઉજવણીનો કરવા માંડીએ છીએ. 17 તારીખે જ અમે સફાઈ અભિયાનના કાર્યક્રમો, બ્લડ ડોનેશનના કાર્યક્રમો, મંદિરોની અંદર નરેન્દ્રભાઈના સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ આયુષ્ય માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પૂજનના કાર્યક્રમો પણ કર્યા છે. સાથે સાથે આવનારા સમયની અંદર એક પેડ મા કે નામ, પછી પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો, 25 તારીખે પંડિત દીનદયાળજીના જન્મદિવસ છે, એ દિવસે પણ પંડિત દીનદયાળજી એકાત્મ માનવવાદ અને અંત્યોદયની યોજના થકી વિકસિત ભારતની જે કલ્પના કરી છે એમનો જન્મદિવસ છે, એ દિવસે પણ એક વિશિષ્ટ કાર્યક્રમ કરવાના છે. 24 તારીખે એક જિલ્લા લેવલનો એક કાર્યક્રમ પણ અમે medical checkup camp, mega medical checkup camp Vapi notified ખાતે કરવાના છે. એ જ રીતે 2જી ઓક્ટોબરના દિવસે પણ ગાંધી જયંતિ અને આપણા પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીનો જન્મદિવસ છે, તો સ્વદેશીને અને ભારત આત્મનિર્ભર બને એ વાતને લઈને 2જી ઓક્ટોબરે ખાદી ખરીદીનો પણ કાર્યક્રમ છે. સ્થાનિક લોકો દ્વારા ઉત્પાદન થયેલી કોઈ પણ વસ્તુ હોય એ વસ્તુનો જ વપરાશ કરવો જોઈએ, એ જાતના આગામી સમયની અંદર પણ 25 સપ્ટેમ્બરથી લઈને 25 ડિસેમ્બર સુધીના 3 મહિનાના કાર્યક્રમો પણ ભારતીય જનતા પાર્ટીએ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન થકી આ કાર્યક્રમો પણ કરવાના છે.
આણંદના